સ્વાગત છે. તો મહાશિવરાત્રીના પાવન પર્વને લઈને દરેક શિવાલય હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. જ્યારે એક એવું ગામ છે કે જ્યાં હર હર મહાદેવના નાદથી સાથે સાથે અશ્વોનું હરણ હટાણની ગાજી ઉઠે છે. મુગલ કાળ અને રાજા મહારાજાઓના સમર્થનના અશ્વ થકી અનેક નિર્માણ યુદ્ધો જીતવામાં આવ્યા છે, પરંતુ આધુનિક અને ટેકનોલોજીના યુગમાં અશ્વકાળ ભૂલાઈ રહી છે, જેને જીવિત રાખવા તેમજ અશ્વ શક્તિને ઉજાગર કરવા માટે છેલ્લા ચૌદ વર્ષથી બનાસકાંઠા જિલ્લાના નાનકડા એવા જસરા ગામે પ્રયાસ થઈ રહ્યો છે. અહીં દર વર્ષે શિવરાત્રી પર્વ પર ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના સૌજન્યની બુઢેશ્વર મહાદેવના મેળા સમિતિ દ્વારા સાત દિવસીય અશ્વ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ અશ્વ મેળામાં ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી અશ્વપાલકો પોતાના અશ્વો લઈને આવે છે અને અહીં યોજાતી વિવિધ હરીફાઈમાં ભાગ પણ લે છે.
જસરા ખાતે આજ રોજ અમે પધારેલ છીએ. અહીંયા સાત અશ્વો લઈને આવ્યા છીએ. સાત અશ્વોમાં અલગ અલગ કરતબો બતાવીશું અમે. એમાં જમ્પ રહેશે, સિંગલ ટેન પેકિંગ રહેશે, આના અંદર ઇન્ડિયન ફાઇલ રહેશે, ટીમ ટેન પેકિંગ રહેશે અને આમ કરીને જસરા ખાતે જે મેળો યોજાવામાં આવ્યો છે એમાં અમે બધાનું દિલ જીતી લઈશું.
ભારતના સુપ્રસિદ્ધ અશ્વશો પૈકીનો જસરાનો આ ચૌદમો મેગા અશ્વશો છે, જે બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ આયોજિત થઈ રહેલ છે. આ ચૌદમા મેગા અશ્વશોને ગુજરાત સરકારના પર્યટન મંત્રાલય દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવે છે અને ગુજરાત સરકારનું અલગ અલગ કલ્ચર સહિતના ડિપાર્ટમેન્ટ્સ પણ અમને મદદરૂપ થઈ રહેલ છે.
જો અશ્વ મેળામાં યોજાતી વિવિધ હરીફાઈની વાત કરીએ તો તેમાં ચાલીસ કિલોમીટરની એન્ડ્યુરન્સ રેસ રાખવામાં આવે છે. પાર્ટી દોડ, બ્રિજ શો, ટેટ પેકિંગ અને જમ્પિંગ, અશ્વનાચ, અશ્વ કુશળતા, મટડી ફોડ સહિતના અનેક હરીફાઈ યોજાતી હોય છે. મેળામાં ગુજરાત પોલીસ દળના અશ્વો પણ ભાગ લે છે, જેમાં પોલીસના જવાનો ઘોડેસવારી કરી અશ્વનો જોડે વિવિધ કરતબ બતાવો લોકોને મનોરંજન પર પૂરું પાડે છે. મેળામાં અશ્વોની સાથે સાથે કેમલ શો, ડોગ શો તેમજ કાંકરેજ ગાયની પણ પ્રતિયોગિતા યોજાય છે, જેમાં ગૌપાલકો પોતાના ગાયને લઈ મેળામાં આવે છે અને અહીં યોજાતી ગૌ પ્રતિયોગિતામાં પણ ભાગ લે છે. જસરા ખાતે યોજાતા આ વિશ્વ મેળાની સાથે સાથે અહીં આવેલા બુઢેશ્વર મહાદેવ મંદિરે લોકમેળો તેમજ આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. શિવરાત્રિના મહાન પર્વ પર સમગ્ર જસરા ગામ ઓમ નમ શિવાયના નાદથી સાથે અશ્વોની હણહણાટની જેમ આનંદ મેળાની કિકરિયાની ત્રિવેણી સંગમ સાથે ગ્રામ્ય સંસ્કૃતિનું દર્શન પણ કરાવી રહ્યું છે.
इस बार घोड़ों की प्रतियोगिता के साथ, जो कि हम लोग हर बार करते हैं, मारवाड़ी, काठियावाड़ी ये हम लोग करते आए हैं, लेकिन इस बार सिंधी की भी प्रतियोगिता यहाँ पर हो रही है। और जो मारवाड़ी घोड़ों की प्रतियोगिता हो रही है उसमें गुजरात, राजस्थान, हैदराबाद, बॉम्बे, पूना, हर जगह से एनिमल्स यहाँ पर आए हैं। ये हमारे लिए बहुत बड़ी बात है, अच्छी बात है।
અને મારા હોર્સનું નામ છે બાદલ. હું મહેસાણા પોલીસ ખાતેથી અહીંયા જસરા ખાતે ટેન્ટ પેકિંગનું કર્તવ્ય બતાવવા માટે અહીંયા આવેલો છું. અને આ મારો હોર્સ છે બાદલ, જે ઓલ ઇન્ડિયા પોલીસ ખાતે પાર્ટિસિપેટ કરે છે, જે પાછલા સાત વર્ષથી ઓલ ઇન્ડિયા પોલીસ ખાતે એને પાર્ટિસિપેટ કરેલું છે અને એને ગુજરાત પોલીસનું પણ નામ.